રાજકોટમાં આરોગ્ય સેવા ક્ષેત્રે એક ઐતિહાસિક પગલું ભરાયું છે. સૌરાષ્ટ્રનું પ્રથમ પ્રીતિબેન પ્રભુદાસભાઈ પારેખ પેલિએટિવ કેન્સર સેન્ટર રાજકોટના અમરેલી ગામ પેશડડી રોડ પર કાર્યરત થવા જઈ રહ્યું છે. આ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનું આજ રોજ શુભ ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજન વિધિમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાતના જાણીતા કથાકાર જિગ્નેશ દાદા, સનાતન ધર્મના મહાન ગુરુ અને દ્વારકાધીશ પીઠના વર્તમાન શંકરાચાર્યજી અને પરમ પૂજ્ય શ્રી પરમાત્માનંદજી ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય શંકરાચાર્યજીના પાવન હસ્તે ભૂમિપૂજન સંપન્ન કરવામાં આવ્યું હતું. આ અવસરે ગુજરાતના લોકપ્રિય કથાકાર જિગ્નેશ દાદા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ સેન્ટરની જરૂરિયાત વિશે પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. આ સેન્ટર દ્વારા કેન્સરથી પીડિત દર્દીઓને માનવતા, સંવેદના અને સેવા ભાવના સાથે સુવિધાઓ પૂરી પાડવામાં આવશે અને સૌરાષ્ટ્ર માટે આરોગ્ય ક્ષેત્રે નવી આશાનું કિરણ સાબિત થશે. આ માત્ર એક હોસ્પિટલ નથી, પરંતુ કેન્સરની અસહ્ય પીડા ભોગવતા દર્દીઓ માટે માનવતા અને સંવેદનાનું કેન્દ્ર છે. અહીં દર્દીઓને શારીરિક સારવારની સાથે માનસિક શાંતિ અને સેવાભાવ સાથેની સુવિધાઓ મળી રહેશે.
इस प्रकल्प का जो निर्माण किया जा रहा है, ये मनुष्य के जीवन का सर्वोत्तम कार्य हुआ करता है। स्वास्थ्य और शिक्षा के संबंध में जो लोग योगदान करते हैं, निश्चित रूप से वो परमात्मा की ही पूजा करते हैं, क्योंकि हमारी संस्कृति में प्राणी मात्र में परमात्मा का निवास है। तो दर्दी को दवा देना भी भगवान की ही पूजा है, शिक्षा देना भी भगवान की पूजा है और प्रत्येक मनुष्य सुख प्राप्ति का उपाय करता है। सबको सुख चाहिए ना? જેટલા જેટલા કાર્યો છે તમારા સુખ માટે જ છે। जितना भी आप करते हो, दुनिया करती है, सुख के लिए करते हैं। पहला सुख क्या है? पहला सुख निरोगी काया। स्वास्थ्य ठीक होना चाहिए हमारा, निरोगता आनी चाहिए। संसार का सबसे बड़ा सुख है। उस सुख को प्रदान करने के लिए इस समिति वालों ने, ट्रस्टियों ने यह जो आयोजन किया है और हॉस्पिटल अस्पताल निर्माण का कार्यक्रम अपने हाथ में लिया है। हम भगवान द्वारकाधीश से प्रार्थना करते हैं, ये अपने उद्देश्य में सफलता प्राप्त करें और जो भी रोगी, भगवान करे कोई रोगी ना हो, लेकिन होते हैं तो यहाँ से निरोग होकर के जाएं, ऐसी मंगल कामना।
गुजरात में गौ माता को राज्य माता घोषित
करना चाहिए ना, पूरे देश में करना चाहिए, पूरे विश्व में करना, पूरे भारत में करना चाहिए। हम लोग तो कहते ही हैं, पचासों साल से कह रहे हैं, गौ हत्या बंद हो। गौ माता हमारी, हिंदू होने का पहला लक्षण गौ माता की पूजा है। हिंदू किसे कहते हैं? કોને કહેવાય? હિન્દુનું લક્ષણ શું છે? किसको हिंदू कहेंगे आप? कोई लक्षण तो होता है ना, प्रत्येक वस्तु का लक्षण है ना।
आपके इस माइक का ये लक्षण है कि हमारी बात ये पूरे गुजरात में पहुंचावे, है ना, ये इसका लक्षण है, मनुष्य का लक्षण है। इसी तरह से हिंदू होने का क्या लक्षण है? गोषु भक्तिर भवेद्यस्य, जो गौ माता की पूजा करे वही हिंदू है।
આજે માઘ પૂર્ણિમા છે અને આ પૂર્ણિમાના દિવસે આ રાજકોટની પાવનધરામાં કેન્સર કેર સેન્ટરનો જ્યારે આજે ભૂમિપૂજન મહોત્સવ ઉજવાયો કે જ્યાં દવા ન મળે પણ આપણી સહાનુભૂતિ મળે અને દવા કરતાં વિશેષ કામ સહાનુભૂતિ કરે એવું જ્યારે કામ આ ટ્રસ્ટ કરી રહ્યું છે અને એમાં દાતાઓએ ખૂબ મન મૂકીને સંપત્તિ આપી છે. ભગવાનને પ્રાર્થના કરીશું કે સમાજના લોકો માટે, નાનામાં નાના માણસ માટે થઈને જે એક આ યજ્ઞ શરૂ થઈ રહ્યો છે એ નિર્વિઘ્ને, પ્રસન્નતાથી અને પ્રપન્નતા સાથે થાય એવી ભગવાનને પ્રાર્થના.
અબતક સાથેની ખાસ વાતચીતમાં કેન્સર કેર સેન્ટરના પ્રમુખ અશ્વિન સોલંકીએ જણાવ્યું હતું કે આજનો દિવસ 1 ફેબ્રુઆરી સૌરાષ્ટ્રની જનતા માટે એક ઐતિહાસિક દિવસ બની રહ્યો છે. આ પાવન દિવસે સૌરાષ્ટ્રની જનતાને પેલિએટિવ કેર સેન્ટરની અમૂલ્ય ભેટ મળી રહી છે, જે સેવા, સહાનુભૂતિ અને માનવતાનું પ્રતીક છે. તેમજ કેન્સર કેર સેન્ટર રાજકોટના સેક્રેટરી અને ટ્રસ્ટી રૂપલ રાજેશ કોટકે જણાવ્યું હતું, સૌરાષ્ટ્રનું પ્રથમ અને ગુજરાતનું સૌથી વિશાળ પેલિએટિવ કેન્સર કેર સેન્ટર રાજકોટમાં બનશે. આ સેન્ટરમાં 100 બેડની સંપૂર્ણ નિઃશુલ્ક સુવિધા રહેશે. સ્ટેજ 3 અને 4ના દર્દીઓને ભેદભાવ વગર એડમિશન મળશે અને દર્દી તેમજ તેમના પરિવારને રહેવા અને જમવાની સુવિધા પણ ફ્રી આપવામાં આવશે.
હું Rupal Rajesh Kotak, cancer care foundation રાજકોટના સેક્રેટરી અને ટ્રસ્ટી. સૌરાષ્ટ્રનું સૌપ્રથમ અને ગુજરાતનું સૌથી વિશાળ અને ફેસિલિટીવાળું સેન્ટર આપણે ત્યાં બનશે રાજકોટમાં અને એ ખૂબ ગર્વની વાત છે. આપણે અત્યારે પ્રથમ ફેઝની અંદર 100 બેડની સુવિધા આપશું. ત્રીજા કે ચોથા સ્ટેજના કેન્સરના દર્દીઓ કે જેમને ઓન્કોલોજિસ્ટ, જેમની ટ્રીટમેન્ટ કરતા હોય એ ડૉક્ટર એવું સર્ટિફિકેટ આપે કે હવે આમની કોઈ ટ્રીટમેન્ટ થઈ શકતી નથી, એવા દરેક દર્દીઓ એ જાતિ જ્ઞાતિના કોઈ પણ જાતના ભેદભાવ વગર આખા સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતમાંથી કોઈ પણ દર્દી આવશે એમને એમાં એડમિશન મળશે અને એ સંપૂર્ણ ફ્રી હશે. આ હોસ્પિટલમાં ક્યાંય કેશ કાઉન્ટર નહીં હોય. એમની સાથે એમના એક ફેમિલી મેમ્બરને પણ ફ્રી રહેવાની, જમવાની, દવાઓ, બધું જ સુવિધાઓ અમે પૂરી પાડશું. જો કોઈ વિઘ્ન ન આવે અને ઈશ્વરની કૃપા આમ જ બની રહે તો 13થી 14 મહિનામાં શરૂ કરવાની ઈચ્છા છે. આ રાજકોટનું જે આપણું કેન્સર કેર ફાઉન્ડેશન છે એ છેલ્લા 6 વર્ષથી કેન્સરના દર્દીઓ માટે કામ કરે છે. અલગ અલગ હોસ્પિટલમાં અલગ અલગ ઓન્કોલોજિસ્ટને, સર્જનને મળતી વખતે અમને એવું ધ્યાનમાં આવ્યું કે અમેરિકા, યુકે, લંડન એ બધી જગ્યાએ આ કન્સેપ્ટ છે, પણ આપણા ઇન્ડિયામાં હજી એ કન્સેપ્ટ બહુ ફેમસ નથી અને અહીંના પેલિએટિવ જે થઈ ગયેલા દર્દીઓ છે, જેમને હોસ્પિટલ અને ડૉક્ટરોએ કહી દીધું છે કે હવે આપ ઘરે લઈ જઈને સેવા કરો, એવો કોઈને કોઈ કારણસર ગરીબી હોય કે ઘરની અગવડતા હોય, બહુ જ હેરાન થતા અમે જોયા. અમે એવા પેલિએટિવ કેસને અત્યારે દત્તક લેતા હતા અને એના ઉપરથી અમને એવું ઈચ્છા થઈ. અમારા ખાસ કરીને પ્રેસિડેન્ટ અશ્વિનભાઈ સોલંકીએ બહુ હિંમત બતાવી. અમે બધાએ ભેગા થઈને આ વિચાર કર્યો. રાજકોટવાસીઓને એક ખાસ સંદેશ આપવાનો છે. 1 ફેબ્રુઆરી એક ઐતિહાસિક આપણે ભેટ મળી રહી છે. 1 ફેબ્રુઆરીને આપણે એક આપવાનો દિવસ તરીકે હંમેશા ઉજવીએ. આપવાનો દિવસ એટલે માત્ર ધન આપવાનો નહીં, સમય આપવાનો, તમારી લાગણી આપવાનો, તમારી હૂંફને પ્રેમ આપવાનો, કરુણા આપવાનો. આ ઘણી બધી રીત છે કે આ જરૂરિયાતમંદ પૂરા સૌરાષ્ટ્રના દર્દીઓને આપણે એક ઓથ આપીએ અને એમનું એ પાછલું જીવન છે એ એમની ઈચ્છા પ્રમાણે જીવવામાં આપણે મદદ કરીએ.
હું Ashwin Solanki, Cancer Care Foundation Rajkot, president founder. આજે 1 ફેબ્રુઆરી સૌરાષ્ટ્રની જનતાને પેલિએટિવ કેન્સર કેર સેન્ટરની ભેટ મળી રહી છે અને ખૂબ ઉત્સાહમાં છે, આપ લોકો જોઈ શકો છો. અને ગુરુજી એટલે કે દ્વારકા પીઠાધીશ સદાનંદ સરસ્વતીજી શંકરાચાર્ય આપની વચ્ચે બસ થોડીક સમયમાં આવી રહ્યા છે. બધી જ જનતાને, રાજકોટની જનતાને વિનંતી કે શક્ય હોય તો પધારો અને 1 ફેબ્રુઆરી આપવાના દિવસને આપણે હવે ઉજવશું.
અબ તક સાથેની ખાસ વાતચીતમાં ડોક્ટર ભરત બોગરાએ જણાવ્યું હતું કે રાજકોટમાં કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા પેલિએટિવ કેન્સર કેર સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ્ય કેન્સરના અંતિમ તબક્કામાં રહેલા દર્દીઓને શાંતિપૂર્ણ અને પીડામુક્ત સારવાર આપવાનો છે, જે જગતગુરુ શંકરાચાર્યજી અને સંતોના આશીર્વાદથી શરૂ થયું છે. અને બાળકોમાં થતા કેન્સરના સ્પેશિયલિસ્ટ ડોક્ટર નિશાંત દશાનિયાએ જણાવ્યું હતું કે કેન્સર ટ્રસ્ટ દ્વારા પેલિએટિવ કેન્સર કેર સેન્ટરની શરૂઆત થવા જઈ રહી છે. પેલિએટિવ એટલે ટર્મિનલ સ્ટેજના દર્દીઓને પીડા રહિત સારવાર આપવાનો પ્રયાસ.
નમસ્તે, હું ડૉક્ટર ભરત બોઘરા. આજે એક રાજકોટની આંગણે કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા કેન્સરના ચોથા સ્ટેજના દર્દીઓને જે બધી જ સારવારો પૂર્ણ થઈ ગઈ હોય અને જે જીવનના અંતિમ ક્ષણો હોય કેવી રીતે સારી રીતે પસાર થઈ શકે, પીડામુક્ત કેવી રીતે રહી શકે અને કેવી રીતે એના પરિવાર સાથે સારા સ્મરણો લઈને જીવી શકે, એના માટેના ઉદ્દેશ્ય સાથેનું એક ફાઉન્ડેશન દ્વારા પેલિએટિવ કેર સેન્ટરની ભૂમિપૂજન જગતગુરુ શંકરાચાર્યજીના અને સંતોના હાથે થયું છે.
આજના દિવસે હું આદરણીય અશ્વિનભાઈ, ફાઉન્ડર ચેરમેન, અને અમારી આખી ટ્રસ્ટીઓની ટીમને શુભકામના આપું છું કે આ આપણું યજ્ઞ વિના વિઘ્ને પૂર્ણ થાય અને એટલું ચોક્કસ કહીશ કે સૌરાષ્ટ્રના કેન્સરના દર્દીઓ માટે આશીર્વાદરૂપ થવાનું છે કે જે સામાન્ય પરિસ્થિતિમાં જીવતા લોકોને પોતાના ઘરે વ્યવસ્થા ઊભી ન કરી શકે એવા લોકો માટે એક ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા કેન્સર કેર ફાઉન્ડેશનના માધ્યમથી થવાની છે. સૌ સૌરાષ્ટ્રવાસીઓને વિનંતી કરું છું કે આ ફાઉન્ડેશનમાં આપના દાનનું પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે યોગદાન એ કેન્સર પીડિત પરિવારોને ખૂબ મોટો આશીર્વાદરૂપ સાબિત થશે. આવનારા દિવસોની, આવનારા સમયની જરૂરિયાત છે. તો આપ સૌ અમને આ યજ્ઞમાં આશીર્વાદ આપજો. ધનરૂપી હોય કે સેવારૂપી આશીર્વાદ, એ કેન્સર કેર ફાઉન્ડેશનના માધ્યમથી ચાલતા યજ્ઞમાં એ દર્દીના પરિવારને ખૂબ મોટી હૂંફ મળશે.
મારું નામ ડૉક્ટર નિશાંત અરસંડિયા છે. હું એક પીડિયાટ્રિક ઓન્કોલોજીસ્ટ છું, એટલે કે બાળકોમાં કેન્સરના જે સુપર સ્પેશિયાલિસ્ટ તરીકે રાજકોટમાં કાર્યરત છું. આજનું આપણું જે કેન્સર કેર ફાઉન્ડેશન દ્વારા પેલિએટિવ કેર, પેલિએટિવ કેરનો મતલબ એ છે કે જે ટર્મિનલ સ્ટેજના બાળકો હોય છે અથવા ટર્મિનલ સ્ટેજના પેશન્ટ હોય છે કે જેના માટે પીડા રહિત કે આપણી ડિઝીઝને એની સિચ્યુએશનમાં મેન્ટેન કરીને રાખી શકે એના માટેનું બહુ મોટું ઉત્થાન અહીંયા શરૂ કરવા જઈ રહ્યું છે. અને પરમ કૃપાળુ શુક્રાચાર્યના આશીર્વાદથી અને જિજ્ઞેશ દાદા પણ પધારેલા છે, મોરારી બાપુના આશીર્વાદથી એઝ વેલ એઝ પોરબંદર સ્થિત ઓઝા બાપુના આશીર્વાદથી પણ મારા ખ્યાલથી આ એટલું સંસ્થા આગળ વધશે અને ઘણા બધા સૌરાષ્ટ્ર અને કચ્છના બાળકોને એઝ વેલ એઝ પેશન્ટને મદદ કરી શકે એવી આશા સાથે મારી વાણીને વિરામ આપું છું. Thank you.